મિત્રો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એવા ઘણા લોકો છે જેમણે ઘરમાં શિવલિંગની સ્થાપના કરી છે અને પૂરી ભક્તિભાવથી ભગવાન શિવની ઘરે પૂજા કરે છે, તો તે ખૂબ જ સારી વાત છે. પરંતુ તમારે ઘરે શિવલિંગ રાખવા હોય અને તેની પૂજા પાઠ કરવી હોય તો તમારે કેટલાક ખાસ નિયમોનું પાલન કરીને જ શિવલિંગની સ્થાપના કરવી જોઈએ, જેથી ઘરમાં સૂક્ષ્મતા જળવાઈ રહે. તો ચાલો જાણીએ કે ઘરે શિવલિંગ ક્યાં, કઈ દિશામાં અને તેની ક્યારે પૂજા કરવી. તે જાણ્યા પહેલા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડીયોને કૃપા કરીને અંત સુધી જોતા રહેજો. મિત્રો, એક શિવલિંગની સાથે જ ગણેશજી, માતા પાર્વતી, નંદીની પણ મૂર્તિઓ જરૂરથી રાખો. પૂજાની શરૂઆતમાં ગણેશ પૂજાથી કરવી જોઈએ અને દરરોજ સવાર સાંજ શિવલિંગની પૂજા કરો. જો વિધિ વિધાન મુજબ પૂજા કરી શકતા નથી તો દીવો જરૂરથી પ્રગટાવો. દીવો પ્રગટાવીને ઓમ નામ શિવાય મંત્રનો જાપ એકસો આઠ વખત કરો. મંત્ર જાપ રુદ્રાક્ષની માળાથી કરવો જોઈએ. શિવલિંગની પૂજા કરતી વખતે મોઢું ઉત્તર દિશા તરફ હોય તો એ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે અને ઘરમાં એકથી વધુ શિવલિંગ ન રાખવા જોઈએ અને શિવલિંગને ક્યારે એવી જગ્યાએ ન રાખવા જોઈએ જ્યાં તેની પૂજા ન થઈ શકે. શિવલિંગને ધારક પદાર્થ એટલે કે સ્થાપિત કરવાનો રિવાજ માનવામાં આવે છે. શિવલિંગની કુંડમાં રાખવાથી તેની પૂજામાં વિગ્રહ આવે છે, તેથી મંદિરમાં શિવલિંગ સ્થાપિત કરવાનો નિયમ છે. કુંડામાં રાખવામાં આવેલ શિવલિંગની પ્રતિકૂળ અસર થાય છે અને મંગળ વ્યક્તિના જીવનમાં ભારે થવા લાગે છે. કુંડામાં સ્થાપિત કરવાથી વ્યક્તિના જીવનમાં સૌથી વધુ જોવા મળે છે. ચંદ્રદોષ આવવા પાછળનું કારણ એ છે કે ચંદ્ર ભગવાન શિવના મસ્તક પર બિરાજમાન છે. આવી સ્થિતિમાં જો શિવલિંગની પવિત્રતા અને તેના નિયમોની અવગણના કરવામાં આવે તો ચંદ્ર દોષ થવાની શક્યતાઓ પ્રબળ બની જાય છે. મહાદેવનું સ્થાન કૈલાસ પર્વત ઉત્તર દિશામાં સ્થિત છે. શિવલિંગ ઘરમાં હોય કે મંદિરમાં તેની એટલે કે જળાશયનું મુખ હંમેશા ઉત્તર દિશા તરફ હોવું જોઈએ. શિવલિંગમાંથી હંમેશા ઉર્જા વહેતી રહે છે, તેથી શિવલિંગ પર હંમેશા પાણીની ધારા હોવી જોઈએ જે ઉર્જાને શાંત રાખે છે. કેટલાક લોકો દર અઠવાડિયે શિવલિંગને જળ ચઢાવે છે, પરંતુ તે પૂરતું નથી. તેનાથી ઘરમાં અશાંતિ સર્જાય છે. નર્મદા નદીમાંથી લાવવામાં આવેલ પદ્ધતિ બનેલું શિવલિંગ ઘરમાં રાખવું જોઈએ. આ સિવાય નાનું શિવલિંગ પણ રાખી શકો છો.
ઘરમાં રાખેલ શિવલિંગનું કદ હંમેશા નાનું હોવું જોઈએ, અંગૂઠાના કદથી વધુ ન હોવું જોઈએ. ઘરમાં શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા ન કરાવી જોઈએ, તેને જેમ છે તેમ રાખવું જોઈએ અને વિધિ પ્રમાણે તેની પૂજા કરવી જોઈએ. દરરોજ સવાર સાંજ શિવલિંગની પૂજા કરવી જોઈએ. જો નિયમિત પૂજા કરવી શક્ય ન હોય તો ઘરમાં શિવલિંગ ન રાખવું જોઈએ. એક બે ઘરમાં શિવલિંગની સ્થાપના ન કરવી જોઈએ, તેને જેમ છે તેમ જ રાખવું જોઈએ અને શાસ્ત્રો અનુસાર તેની પૂજા કરવી જોઈએ. તેમને નિયમિત અભિષેક કરવો જોઈએ. શિવલિંગનું સ્થાન ન બદલાય તેનું ખાસ ધ્યાન રાખવું પડે છે અને જો એવા ખાસ કારણોસર શિવલિંગને હટાવતા પહેલા તેની ગંગાજળ અને ઠંડા દૂધથી સ્નાન કરાવવું અને પછી સ્થાન બદલવું. કોઈ પણ વ્યક્તિ ઘરમાં શિવલિંગ રાખી શકે છે, તેનાથી સંબંધિત નિયમો જાણવા જરૂરી છે. નર્મદા નદીના પથ્થરોથી બને શિવલિંગ ઘરમાં રાખવું જોઈએ, એ બધું સુખ છે. જો કે શિવલિંગની સ્થાપના કરતી વખતે ધ્યાન રાખો કે ઉત્તર કે પૂર્વ દિશામાં હોવું જોઈએ. આ ઉપરાંત રોજ સવાર સાંજ પૂજા કરવી ખૂબ જ જરૂરી છે. ઘરમાં શિવલિંગની સ્થાપના કરતા પહેલા સ્થળનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ધ્યાન રાખો કે ઘરના ખૂણામાં ન રાખો. આવા સ્થાનની પસંદગી કરવાથી ભગવાન શિવની યોગ્ય પૂજા થતી નથી. આનાથી ભગવાનમાં ક્રોધિત થાય છે અને જીવનમાં ખોટી અસર પડી શકે છે. કેટલાક લોકો વાસણ વગર જ દુકાનમાંથી સીધું પેકેટમાં જ દૂધ આપે છે, પરંતુ આ ટાળવું જોઈએ. દૂધ ચઢાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખો કે દૂધ સંપૂર્ણપણે ઠંડુ છે, પછી ભલે ગમે તે હવામાન હોય. આ સિવાય ગાયના દૂધથી જ શિવનો અભિષેક કરવો જોઈએ. જ્યારે તમે તમારા ઘરે શિવલિંગની સ્થાપના કરી રહ્યા હોવ તો ધ્યાન રાખો કે શિવલિંગને ક્યારે એકલું ન રાખો. આ સાથે માતા પાર્વતી અને ગણેશજીની મૂર્તિ પણ રાખો. આ સિવાય શિવલિંગ પર ભૂલીથી પણ તુલસીના પાનના ચઢાવવા જોઈએ. શિવલિંગ ઉપર હંમેશા બિલીપત્ર જડાવવું જોઈએ. બિલીપત્રને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરમાં રાખતા શિવલિંગનો આકાર ક્યારે પણ હાથના અંગૂઠાથી મોટો ન હોવો જોઈએ. ઘરમાં રાખેલ શિવલિંગ ઉપર હળદર ન ચડાવવું, હંમેશા ચંદન જ ચડાવવું. હકીકતમાં સિંદૂર સુહાગનો પ્રતીક હોય છે અને શિવજીને વિનાશના દેવતા માનવામાં આવે છે.
તેથી તેને સિંદૂર ચઢાવવું જીવનનો સંકટને આમંત્રણ આપવા સમાન છે. શિવલિંગ સોના, ચાંદી કે પિત્તળનું હોવું જોઈએ, ક્યારે પણ કાચ વગેરે જેવું ન હોવું જોઈએ. શિવલિંગ ક્યારે પણ સ્થાપિત ન કરવું. શિવલિંગની પૂજા દરમિયાન ક્યારે પણ તુલસીના પાન અર્પણ ન કરવા, હંમેશા ધતુરાના પાન જ અર્પણ કરવા. ચંપાના ફૂલ પણ અર્પણ ન કરવા જોઈએ. સોમવારના દિવસે શિવલિંગની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભોળાનાથને પ્રસન્ન કરવા માટે એક ઘડામાં પાણી પૂરતું જ રાખવું જોઈએ. ઘરમાં શિવલિંગ રાખતી વખતે આ નિયમો સારી રીતે ધ્યાનથી જોવા જોઈએ. મિત્રો, આશા રાખીએ છીએ એક માહિતી પસંદ આવી હશે. આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.